5મીએ નહીં, હવે આપણે 12મી સપ્ટેમ્બરે મળીએ છીએ મૈયરની સાથે. સાથે મળીને આપણે અવસર ઉજવશું, ઉત્સવ બનાવી દઈશું એને. 12મી સપ્ટેમ્બરે મૈયર તમારી આજુબાજુના થિયેટરમાં.
ગુજરાતી ફિલ્મો કમાલ કરી રહી છે. મૈયરમાં મનડું નથી લાગતું એ 25 વર્ષ પહેલાંની ફિલ્મ હવે રિલીઝ થવા જઈ રહી છે અને ગુજરાતી બીજી એક ફિલ્મ છે વશ 2, એણે બોક્સ ઓફિસ પર ધમાલ મચાવી દીધી છે. અને આ બંને ફિલ્મની અંદર જે કલાકારે કામ કર્યું છે હિતેન કુમાર, જે આજે સુરતની મુલાકાતે આવ્યા છે, તો અમે એમને મળવાની તક ઝડપી લીધી છે અને આજે અમે એમને Khabarchhe.comના અમારા સ્ટુડિયો પર આમંત્રિત કર્યા છે. એટલે એમની સાથે બે વાત કરીશું, એક વશ 2 ફિલ્મ વિશે અને મૈયરમાં મનડું નથી લાગતું એના વિશે. તો હિતેનભાઈ સાથે આપણે વાતની શરૂઆત કરીએ. હિતેનભાઈ, તમે આજે સુરતમાં છો, welcome, તમને સુરતમાં અમે સ્વાગત કરીએ છીએ.
અને તમારો રવિવાર બગાડ્યો છે, રવિવાર રજાનો દિવસ છે, છતાં પણ આજે મેં તમને હેરાન કરીને સ્ટુડિયોમાં બોલાવ્યા છે.
હિતેનભાઈ, આપણે વશ 2 ફિલ્મ બોક્સ ઓફિસ પર ગજબ કમાલ કરી રહી છે.
જી,
વશ 2 તો બહુ જોરદાર ફિલ્મ ચાલી ગઈ અને વશ 2 બનાવવી પડી અને વશ 2 પણ આટલી જોરમાં ચાલી, તો એના વિશે તમારી પાસે જાણવું છે અને મૈયરમાં મનડું નથી લાગતું એ ક્યારે રિલીઝ થવાની છે એ વાત પણ જાણવી છે.
Thank you કહેવા માટે આવ્યો છું. સૌથી પહેલાં તો પ્રેક્ષકોનો, તમારા માધ્યમથી પ્રેક્ષકોનો આભાર કે વશને આટલો પ્રેમ આપ્યો, જેની પરથી હિન્દીમાં શેતાન બની. વશ લેવલ 2 જે 3 દિવસ પહેલાં રિલીઝ કરી છે ને એટલો સુંદર પ્રતિસાદ ગુજરાતી અને હિન્દીમાં સમગ્ર દેશમાં મળી રહ્યો છે, એ તો આનંદની ઘટના છે. પણ આજે માફી માંગવા માટે આવ્યો છું તમારા દ્વારા પ્રેક્ષકોની કે આપણે 5મીએ લઈને આવતા હતા આપણી લાડકી ફિલ્મ મૈયરમાં મનડું નથી લાગતું, પણ હવે વશની આટલી મોટી સફળતાને કારણે આપણને કોઈ તકલીફ ન પડે જેમણે મૈયરને માણવું છે, કારણ કે એક જ અઠવાડિયાનો માત્ર ગેપ છે, યોગ્ય ટાઈમનો શો ન મળે ને તમને લોકોને તકલીફ ના પડે એટલા માટે અમે લોકોએ એક અઠવાડિયું એને પાછળ લીધી છે. 5મીની જગ્યાએ 12મી સપ્ટેમ્બરે આપણે આવી રહ્યા છે રાજેશભાઈ.
જી જી જી
અને હું એના માટે જાહેરમાં માફી માંગવા માટે આવ્યો છું, પણ સાથે સાથે કારણ તો તમે જ છો, તમારા પ્રેમના કારણે જ મારે જરા પાછળ ઠેલવી પડે છે. પણ તમે જેની રાહ જોઈ રહ્યા છો તમારી લાડકી મૈયરને, એ આપણે 12મીએ લઈને આવીને તો તમને યોગ્ય સમયે જઈને એ ફિલ્મ જોવાનો મોકો મળે, કોઈ જુદા જ ટાઈમિંગ મળે અને પછી તમને જવા માટે તકલીફ પડે એવું નથી ઈચ્છતા, એટલે અમે 12મી સપ્ટેમ્બર લઈને આવી રહ્યા છે. તમે તમારા આખા મિત્ર વર્તુળમાં અમારો સંદેશો પહોંચાડી દીધો. રામલાએ કહ્યું છે 5મીએ નહીં, હવે આપણે 12મી સપ્ટેમ્બરે મળીએ છીએ મૈયરની સાથે. સાથે મળીને આપણે અવસર ઉજવશું, ઉત્સવ બનાવી દઈશું એને. 12મી સપ્ટેમ્બરે મૈયર તમારી આજુબાજુના થિયેટરમાં.
હિતેનભાઈ, તમે બહુ સારી વાત કરી કે 12મી સપ્ટેમ્બરે તમે રિલીઝ કરવા માટે જઈ રહ્યા છો, પરંતુ અમારા દર્શકોને એ જાણવું છે કે 25 વર્ષ પહેલાંની જે આ મૈયરમાં મનડું નથી લાગતું એ જે ફિલ્મ છે એના વિશેના અનુભવ બી તમારા જાણવા છે કે 25 વર્ષ પહેલાં આ ફિલ્મે થિયેટરોમાં કેટલી ધૂમ મચાવેલી.
25 વર્ષ અદ્ભુત રહ્યા છે.
મૈયર 2001માં રિલીઝ થઈ. આજે પણ લોકો પૂછે, હિતેનભાઈ, આટલી બધી સ્ફૂર્તિ અને તાજગી કેમ છે? કારણ કે એ લોકોના પ્રેમના કારણે એ લોકોના હૃદયમાં જે રીતે રામલો હજુ પણ જીવે છે, મારા હૃદયમાં પણ રામલો જીવે છે. જ્યાં જાઉં ત્યાં મારી અમુક ફિલ્મોમાંની જે શરૂઆતમાં એ લોકોના પ્રશ્ન હોય કે એમની વાતચીતમાં છલકાતી હોય તો મૈયરની વાત આવે કે મૈયરનો જાદુ આજ સુધી એ લોકોના હૃદય પર છે. તમે જાઓ શહેરથી 12 કિલોમીટર દૂર કે શહેરના ઘરોમાં પણ જાઓ, તેમના ઘરમાં વાગતા અને પ્રેમથી આવકારાતા ગીતો આજે પણ સંભળાય છે. પરદેશમાં જાઓ ત્યાં પણ મૈયર, દેશરે, આ બધા ગીતો આજે પણ લોકો જીવી રહ્યા છે. અને એમની ડિમાન્ડ એવી હતી કે આ ફિલ્મ ફરી પાછી આવવી જોઈએ. અમે લોકો તો ટેલિવિઝનના પડદા પર જ જોઈ શકીએ કે મોબાઈલ પર જ જોઈ શકીએ, તો અમે લોકોએ નક્કી કર્યું કે ચાલો તમને મલ્ટીપ્લેક્સની એ લક્ઝરીમાં આપણે ફિલ્મ બતાવીએ, અને એ પણ કોઈ મસ્ત મોટી ટિકિટની પ્રાઇઝની સાથે નહીં, નાનકડા 100 રૂપિયા જેટલી કિંમતની ટિકિટમાં તમે મલ્ટીપ્લેક્સની સાથે મળીને મૈયરનો ઉત્સવ ઉજવી શકશો. એટલે અમે લોકો ફરી પાછા લઈ આવે છે નવા રૂપરંગમાં, આજની ડિજિટલ ટેકનોલોજીમાં એને ઇમ્પ્રૂવ કરીને. આજના પ્રેક્ષકોને 3 કલાકની ફિલ્મ જોવાની આદત નથી રહી. એ જમાનામાં 3 કલાકની ફિલ્મો સૌથી વધારે પ્રાઇમ કહેવાતી, તો અમે એમના માટે એક નાનું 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 સુધારા કરીને એને કોમ્પેક્ટ બનાવીને 2.5 કલાકની આસપાસની ફિલ્મ સુંદર રૂપરંગ સાથે સુંદર ટેકનોલોજીથી ઇમ્પ્રૂવ કરીને લઈને આવી રહ્યા છે, જેથી દરેક પ્રેક્ષક એ જમાનાને ફરી પાછો જીવી શકે.
દર્શક મિત્રો, તમને એ વાત જણાવવા માંગુ છું કે 25 વર્ષ પહેલાં જ્યારે આ ફિલ્મ થિયેટરોમાં આવેલી ત્યારે 52 સપ્તાહ સુધી ચાલેલી અને આટલી લાંબી ફિલ્મો ચાલવો એ એક ઇતિહાસ હતો. અને આ ફિલ્મને 11 11 જેટલા એવોર્ડ મળેલા અને પ્રેક્ષકોનો એટલો ધસારો રહેતો કે પોલીસને કંટ્રોલ કરવા માટે બોલાવતા અને થિયેટરની અંદર લોકો રીતસરના રડતા હતા. હિતેનભાઈ, મારે તમને એ પૂછવું છે કે 25 વર્ષનો સમયગાળો બદલાયો, બહુ બધા પરિવર્તન બધા જ ક્ષેત્રોની આવ્યા, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ આવ્યા, તો તમને એવું લાગે છે કે તમારો 25 વર્ષ પહેલાંનો જે દર્શક હતો તે અને અત્યારનો જે દર્શક છે એની વિચારધારા આ તમારી જૂની ફિલ્મ સ્વીકારશે?
ધબકારા તો બધાના સેમ જ છે. એ જમાનામાં જે રીતે માણસોનું હૃદય ધબકતું હતું, એ જમાનામાં આ એક્ટરને એ લોકોએ એટલો જ પ્રેમ આપ્યો હતો, અને આજનો જમાનાનો એ જેન્ઝી કહેવાય ને, એ વર્ગ પણ એટલો જ પ્રેમ આપે છે. એની સૌથી મોટી સાબિતી હમણાં રિલીઝ થયેલી મારી ફિલ્મ છે, રાઈટ છે. મૈયરની બાબતમાં એટલું કહું કે બહારથી દુનિયા ગમે તેટલી બદલાય, અંદરથી માણસ તમારો એ જ રહે છે. જે નવો વર્ગ છે એના મમ્મી પપ્પાએ એમની જુવાની આ ફિલ્મ સાથે કાઢી છે. એમાંના કેટલા બધા માવતરો છે એકબીજાને પ્રેમ કેવી રીતે કરી શકાય આ ફિલ્મ દ્વારા શીખ્યું છે. એમના ઘરોમાં એ પ્રેમથી સતત 25 વર્ષથી એ વાતાવરણ બાંધી રાખ્યું છે, અને એ લોકોના માટેની આ તક છે જ્યાં આ નવી જનરેશનને લઈને એ જમાનાનો જાદુ ફરી પાછો એમને અનુભવ કરાવે. હું તમને કહું કે રક્ષાબંધન આવે તો આજનો જેન્ઝી પણ એની બેન પાસે રાખડી બંધાવે જ છે. બેન વિદાય લેવાની હોય ત્યારે આજના છોકરાને પણ આંખોમાં અશ્રુ તો આવે જ છે. તો હૃદયની સંવેદના ક્યારે નથી બદલાતી સાહેબ. આપણે બહારથી બદલાતા હોય છે, હૃદયમાં ધબકાર જ્યાં સુધી એક સરખો છે ત્યાં સુધી હૃદયથી કહેવાયેલી વાર્તા બીજા હૃદય સુધી પહોંચે જ. અને 12મી તારીખ, 5મી નહીં, હવે 12મી સપ્ટેમ્બરે જે આવી રહી છે ને, એ સાબિત કરીશું આપણે કે એવું નથી કે એ જમાનો ને આ જમાનો. એ જમાનામાં પણ બહુ તાજગી સાથે ફિલ્મ હતી અને બહુ ઓછી ફિલ્મો એવી હોય છે કે 2 દાયકા, 3 દાયકા, 4 દાયકા, 5 દાયકા સુધી એ તાજગી એમને એમ જ સાચવી રાખીને લોકોના હૃદયમાં જીવતી હોય. તો ચાલો ને આપણે સાથે મળીને એ લોકોને અવસર આપીએ કે એમના એ પ્રેમના દિવસો ફરી પાછા યાદ કરાવીએ.
હિતેનભાઈ, તાજગીની વાત કરી તો મને એમ થયું કે 25 વર્ષ પહેલાંનો જે કલાકાર હતો એ આજે પણ એટલો જ યુવાન લાગે છે, એટલી જ તાજગી સભર એમનામાં દેખાઈ રહી છે. કારણ કે 25 વર્ષ પહેલાં તમે વિચાર કરો તો એમ થાય કે તે વખતે યુવાન હોય, પરંતુ અત્યારે તો કેટલું બધું બદલાઈ ગયું હોય. પરંતુ તમે જુઓ, તમારી સામે એક હેન્ડસમ કલાકાર બેઠો છે. હિતેનભાઈ, મારે બીજી એક વાત એ પૂછવી છે કે વશ 2ની અંદર તમારો શું રોલ છે?
એ તો થિયેટરમાં જઈને જુઓ ને સાહેબ. એટલું પ્રોમિસ આપું સાહેબ કે વશ 1 જે એમણે જોઈ છે એમને ખબર જ છે કે કઈ કમાલની ફિલ્મ છે, જેને નેશનલ એવોર્ડ આ વર્ષે ડિક્લેર થયો. એ પણ કેટલી મોટી ગૌરવની વાત છે કે ગુજરાતી ભાષા જેના માટે લોકો મોહમોચ કરતા હતા. જ્યારે મારી આવવાની શરૂઆતના વર્ષોની વાત કરું, દેશરે આવી, લોકોનો અભિગમ બદલાયો, ત્યાર પછી મારી મૈયર આવી, લોકોએ એ સલામ કરવાનું શરૂ કર્યું કે આપણી ભાષામાં પણ આ લેવલના ક્લાસની ફિલ્મ બની શકે છે, તમને રાજશ્રી પ્રોડક્શનની ઇક્વલ લાગે. મૈયર મારી પહેલી ફિલ્મ હતી રાજેશભાઈ કે જેના ઓફિશિયલ રાઇટ્સ વેચાયા હતા, સુરજ બરજાત્યા સાહેબે લીધા હતા, જેની પરથી 4 જુદી જુદી ભાષામાં નકશીક જે આપણી છે એ જ રીતે એ લોકોએ એમના કલ્ચરની સાથે ફિલ્મ બનાવી હતી. અને વિવાહ નામની ફિલ્મ, આટલી સુપરહિટ ફિલ્મ, એનું ઇન્સ્પિરેશન પણ આ જ ફિલ્મ હતી. એમાં પાત્રો બદલવામાં આવ્યા હતા, પણ આઈડિયા આ ફિલ્મથી આજે સુરજ બરજાત્યા પણ સ્વીકાર્યો છે. એ જમાનાથી લઈને હમણાંના જમાનાની આપણે વાત કરીએ તો આપણા પ્રેક્ષકોએ આપણી ફિલ્મોને એટલો પ્રેમ તો આપ્યો જ છે, પણ સમયની સાથે તમારે બદલાવવું પડે. લોકો મને પૂછે કે હિતેનભાઈ, એ જમાનામાં પણ તકે અને આ જમાનામાં પણ બહુ ઓછા નામો છે જે આ જમાનાના ઓડિયન્સની સાથે એ સંધાન સાધી શકે છે. એનું કારણ એ છે કે તમારામાં એ તૈયારી હોવી જોઈએ કે તમારા નવા જનરેશનને સમજીને પોતાની જાતને અડોપ્ટ કરતા આવે, તમે એમની સાથે ગ્રો થાઓ. તમારો અનુભવ અને એમનો નવો નોલેજ, એ બંનેના મિશ્રણથી જો અમે વશ લેવલ સુધી પહોંચી શકતા હોય કે વશ લેવલ 2 ઓફિશિયલી એમને રાઇટ્સ ના આપીને આપણી જ બનેલી ફિલ્મને આપણે હિન્દીમાં ડબ કરીને લોકો સુધી લઈ જઈને લોકોના હૃદયને આપણે જીતી શકતા હોઈએ, રાઈટ છે? તો એ પુરવાર કરે છે કે આપણી ઇન્ડસ્ટ્રીમાં પણ એટલી શક્તિ છે, બીજી કોઈ પણ ભાષાની ઇન્ડસ્ટ્રી કરતાં બે દોરા ઊંચી છે. યોગ્ય સમયની રાહ ધીરજથી ધરવી પડે અને એ જ્યારે ધીરજથી આપણે સતત કર્મ કરતા રહીએ તો ડેફિનેટલી આપણે એ સફળતા મલયાલમ ફિલ્મના લાયકની ઊંચાઈ આપણે આંબી શકીએ. અને બીજી ભાષાની ફિલ્મો હું ત્યારે કહેતો ત્યારે હસતા હતા, મૈયરના વખતના ઇન્ટરવ્યૂઝ મારી પાસે છે રાજેશભાઈ, કે જ્યારે મેં કહ્યું કે એવો સમય આવશે કે આપણી સિનેમા પરથી હિન્દીવાળા રાઇટ્સ લેશે, આપણી સિનેમા પરથી નેશનલ એવોર્ડ મળશે ત્યારે લોકો હસતા હતા મારી વાતને. મારી પાસે 15થી 17 ઇન્ટરવ્યૂઝ છે, તમે જોઈ લો. આજે દરેકે દરેક જાણીતો કલાકાર જે મારી પર હસતો હતો એ બધા ગુજરાતી સિનેમાનો ભાગ બનવા માટે તરસી રહ્યા છે. આજે આપણા રાઇટ્સ બહાર વેચાઈ રહ્યા છે. આજે નેશનલ એવોર્ડ એક પછી એક દર વર્ષે તમારા આંગણે આવી રહ્યો છે. સો તમારી પાસે એક દ્રષ્ટિ હોવી જોઈએ, તમારી પાસે એ જનૂન હોવું જોઈએ અને સાફ દિલ હોવું જોઈએ. સાહેબ, આપણો આ દિલવાળો પ્રેક્ષક આપણને આવકારવા તૈયાર જ છે.
મૈયરમાં મનડું નથી લાગતું ફિલ્મનું સુરતની સાથે બહુ મોટું કનેક્શન છે, કારણ કે સુરતની અંદર જશવંતભાઈ ગાંગાણી જે સ્ક્રિપ્ટ રાઇટર, ફિલ્મના ડિરેક્ટર છે, એમણે આ ફિલ્મ ડિરેક્ટ કરી છે અને ગાંગાણી ફિલ્મ પ્રોડક્શનના નેજા હેઠળ આ ફિલ્મ થઈ છે અને રાજભાઈ ગાંગાણી પણ આ ફિલ્મની અંદર ઇન્વોલ્વ છે. અને એક બાળ કલાકાર તુષારિકા રાજગુરુ જે એ ફિલ્મમાં બાળ કલાકારનો રોલ ભજવેલો એ પણ સુરતની છે. મારે એ પૂછવું છે હિતેનભાઈ કે સાઉથનું જે ઓડિયન્સ છે, સાઉથના જે પ્રેક્ષકો છે, એની કમ્પેરિઝનમાં તમે ગુજરાતના પ્રેક્ષકોને કેવી રીતે જુઓ છો? કારણ કે સાઉથના પ્રેક્ષકો ફિલ્મની અંદર પાગલની જેમ ધૂમ મચાવી દે છે, ગુજરાતી પ્રેક્ષકો હજુ એટલા બધા નથી, એવું માનો છો?
એ ભૂતકાળ છે. વચ્ચે એક ફેઝ આવે અને તમે સાઉથની વાત કરો, મરાઠીની વાત કરો, તો એ લોકોને એ લોકોના ભાષાની પ્રત્યેનો પ્રેમ પુષ્કળ છે. આપણે ત્યાં વાંચનથી લઈને અખબારો પણ મોટાભાગના ઘરોમાં ગુજરાતી ભાષામાં વંચાતા બંધ થયા હોય તો એમાં વાંક માવતરોનો છે. એમણે પોતાના સંતાનોને ગુજરાતી વિષય તમારો કમ્પલસરી હોવો જોઈએ એની પર ધ્યાન જ નથી આપ્યું છેલ્લા 20 વર્ષમાં. પણ હવે સમય પલટાઈ રહ્યો છે અને મારા વેણ યાદ રાખજો, તમારા કેમેરા પર કહીને જાઉં છું, આજે 2025માં બેઠા છે, 2028માં આજ આપણો યંગ જનરેશન આપણા ગુજરાતી સિનેમા તરફ કઈ રીતે વળે છે એના સાક્ષી તમે ને હું બનીશું. વાંક કાઢવાનો મતલબ નથી, એમની અપેક્ષાથી ઉપરની સિનેમા આપણે કેટલી લાવી શકીએ એમ છે. આપણે હંમેશા શું કામ ઓડિયન્સનો વાંક કાઢ્યા કરે? એમને જે જોઈતું હતું એને અદ્ભુત રીતે આપણે રજૂ કરી શક્યા છે. એક મૈયર આવે, એના પછીની 12 નબળી ફિલ્મ આવે તો એ શું કામ તમને પ્રેમ કરે? રાઈટ છે?
રાઈટ.
તો ક્યાંક અમારે આપણે બધાએ અદ્ભુત સર્જનો કરવાની જરૂર હતી. અને હવેનો સમય છે કે હમણાંનું જે જનરેશન છે એમને બહુ ચોક્કસ છે કે આ જોવા જેવું છે યાર, અને આ નથી ગમ્યું તો તરત તમારા મોઢા પર કહે. પણ જે વાતાવરણ બદલાઈ રહ્યું છે સાહેબ, 2025, 26 અને 27, 28માં આખો માહોલ જુદો છે, આ વાતની મારી ગેરંટી છે સાહેબ.
હિતેનભાઈ, આટલી બધી વાત થઈ તો અમને એ જાણવામાં પણ રસ છે કે આ મૈયરમાં મનડું નથી લાગતી એનો સ્ટોરીનો જે પ્લોટ છે એ શું હતો સંક્ષિપ્તમાં?
સંક્ષિપ્તમાં કહું તો બાપ દાદાઓએ આપણને વાર્તા કરી હોય, આપણા પંચતંત્રની વાર્તા કરી, આપણા શાસ્ત્રની વાર્તા કરી હોય, તેની એક વાર્તા દરેકે દરેક ઘરની અંદર માવતરની પેઢીને ખબર હશે. સત્યવાન સાવિત્રી નામની એક ઘટના બહુ આપણા દાદા દાદીના ફોર્મમાં આપણે સાંભળી છે કે એક સ્ત્રીએ પોતાની શ્રદ્ધાથી યમરાજને પણ હરાવ્યા હતા. એ વિચારને મારા જસવંત ગાંગાણી નામના સર્જક મિત્રએ એટલો સુંદર રીતે ઢાળ્યો હતો કે છેલ્લી 20 મિનિટ પહેલાં દરેકે દરેક વ્યક્તિ એ પાત્રોના પ્રેમમાં પડે, એટલી હદે ચાહવા પર મજબૂર થઈ જાય કે જ્યાં આવી ઘડી આવે ત્યારે અમારી નાયિકા એને કઈ શ્રદ્ધાથી, જ્યાં સાયન્સ હાથ મૂકી દે ત્યાં તમારી શ્રદ્ધા અને તમારો એ આત્મવિશ્વાસ તમારા જણના જીવ પણ બચાવી શકે. એ વાર્તાનો સૌથી મોટો મંત્ર સફળતાનો હતો. પણ એ માત્ર મંત્રથી કામ ના ચાલે. એ જમાનાની સૌથી એક્સપેન્સિવ એક એક ફ્રેમની અંદર જે કામ થયું છે, એ કોસ્ચ્યુમ્સ જે આજે પણ તમે પ્રી વેડિંગમાં તમે જુઓ કે મોટાભાગના જે પણ કોસ્ચ્યુમ્સ છે એ ક્યાંક ને ક્યાંક આની રેપ્લિકાસ છે, ક્યાંક ને ક્યાંક એ પેટર્ન્સ છે. એ આખી ફિલ્મના વસ્ત્ર પરિકલ્પનાની વાત જે કહેવાય કે ડ્રેસ ડિઝાઇનિંગ, એ કોન્સેપ્ટ ગુજરાતી સિનેમામાં આવ્યો હોય તો એ મૈયરથી આવ્યો છે. એની પહેલાં એક દરજીને બેસાડ્યો હોય અને ટાંકાભર બધા ઉચકી ઉચકીને કુર્તાઓ સીવી લેવામાં આવતા, ચમકવાળા કોઈ પણ પેલા ખોટા પોલિએસ્ટરના, જે ગુજરાતનું કોઈ જણ નહોતું વાપરતું. પણ આ ફિલ્મની ઉપર પાત્ર મુજબના કોસ્ચ્યુમ્સ જે રીતે ડિઝાઇન કરવામાં આવ્યા, એ કેરેક્ટર્સ જે રીતે દિગ્દર્શક તરીકે નિર્માણ કરવામાં આવ્યા, એ ગીતો જે રીતે રચવામાં આવ્યા અને જે જ રીતે એનું સુંદર ફિલ્માંકન થયું, અને એક પણ શોટ એવો નહીં કે જેની અંદર તમે તમારા પરિવાર સાથે બેસીને ના માણી શકો. એ મંત્ર મારી જીદ હતી, એમની જીદ હતી અને એણે પુરવાર કર્યું કે નહીં, સિનેમાની સફળતા એની અંદરના જાદુથી હોય, બીજી બે હલકી વસ્તુઓથી ના હોય. એ જમાનામાં જે બનેલી ફિલ્મ આજે પણ તમે જુઓ, સમય બદલાયો છે પણ એ લાગણી તમે જુઓ ને કે એ સમયમાં આ લેવલની ફિલ્મ કેવી રીતે બની શકે. આજે પણ તમને કહું કે જુઓ ને તો તમને એટલી તાજગી સાથે, તો જ આ ડિજિટલના વર્લ્ડમાં દરેકના મોબાઈલમાં હું તમને હજારોની સંખ્યામાં પ્રેક્ષક બતાવું કે જેમના મોબાઈલની અંદર પણ હજુ સુધી એ ગીત સચવાયેલા છે. તમે ક્યાંક ટ્રાવેલ કરો તો તમને એ વાહનની અંદર એ ગીત વાગતું સંભળાય. એ કેમ? કારણ કે એટલી ઉચ્ચ કક્ષાની ઘટના હતી. હવે ટેલિવિઝનનો જમાનો પણ જતો રહ્યો. હવે જે લોકો ફિલ્મ આમ જુએ છે, યુટ્યુબની ઉપર સર્ચ કરીને આ લોકો આખા દિવસ દરમિયાન તમે ક્યાંક ને ક્યાંક મૈયર જોતી દેખાય છે, કારણ કે ટેકનિકલી એટલી અદ્ભુત હતી. આજે પણ એટલી જ સુંદર દેખાઈ રહી છે. હું જાતે જોઈને આવ્યો છું મુંબઈમાં આ નાનકડા એમના રૂપરંગ બદલવાના પ્રોસેસમાં. નહીં, એ ફિલ્મની તાજગી હજુ છે. હજુ પણ દરેક છોકરી રતન સાથે પોતાની જાતને જોડે અને દરેક છોકરો પોતાની જાતને રામ તરીકે જોડે. એ જાદુ આજે પણ છે અને એનો અનુભવ એ લોકોને 12મી સપ્ટેમ્બરે થશે. જે ક્ષણે એ લોકો થિયેટરમાં જશે અને બહાર નીકળશે ત્યારે એ જણ જુદો હશે.
હિતેન કુમાર સાથે આપણે જે વાત કરી રહ્યા છે એ સ્ટેજના પણ બહુ જ મોટા કલાકાર છે અને અનેક ભાષામાં એમણે સ્ટેજ ઉપર નાટકો કર્યા છે અને એટલે આટલા કોન્ફિડન્સથી આપણી સાથે વાત બી કરી રહ્યા છે. હિતેનભાઈ, તમને વશ 2 માટે અભિનંદન અને દર્શકોને મારે કહેવું છે કે જે પ્રમાણે હિતેનભાઈએ વાત કરી એ પ્રમાણે હવે મને પોતાને એમ થાય છે કે મારે પણ 12 સપ્ટેમ્બરે થિયેટરમાં જોઈને મૈયરમાં મનડું નથી લાગતું એ જોવું પડશે અને તમે પણ જોવા જજો. હિતેનભાઈ, thank you very much Khabarchhe.com પર વાત.
ખૂબ ખૂબ આભાર. મળીએ જલ્દી 12મી સપ્ટેમ્બરે આપણે બધા એકસાથે. તમારી આજુબાજુ સુધી જ તમારે પહોંચવાનું છે, ક્યાંય દૂર નથી જવાનું. એસીની ઠંડકની અંદર સાફ થિયેટરમાં અદ્ભુત સાઉન્ડ સિસ્ટમની સાથે તમે ફરી પાછું માણી શકશો આપણું મૈયર, તમારું ને મારું મૈયર, આપણું મૈયર. રામ રતન તમને ઇન્વાઇટ કરે છે, આવો ને મળવા માટે.